સમાચાર પર નજર કરીએ દાહોદથી સમાચાર. નકલી NA કૌભાંડ મામલો, મામલતદાર કલેક્ટર સામે હાઈકોર્ટની લાલ આંખ. દાહોદના 9 લોકોને મામલતદારે આપી હતી નોટિસ. નોટિસ મળતા 8 લોકોએ હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા. NA રેકોર્ડમાં હોય તો ખરીદદારને કેમ નોટિસ આપી? તમારા અધિકારીઓ સામે શું કાર્યવાહી કરી? અધિકારી સામે કાર્યવાહી ન કરી તો નોકરી ગુમાવવી પડશે.
આ મલ્ટી મેગા સ્કેમ ચાલુ કઈથી થયો? તમારી સરકારી કચેરીથી થયો. તમે તમારા સરકારી અધિકારીઓ ઉપર શું એક્શન લીધું છે? તમે જેને નોટિસ પાઠવે છે તમારા મામલતદાર, સુઓ મોટો નોટિસ તમારા મામલતદાર જેને પાઠવે છે, એ લોકો તો એક બોનેફાઇડ પરચેસર છે, અને જે બોનેફાઇડ પરચેસર છે એમને આ નોટિસ તમે કઈ રીતના પાઠવી શકો જ્યારે તમે તમારા અધિકારીઓ ઉપર કોઈ એક્શન નથી લીધા?
ગિરનાર પર્વત પર ગંદકીનો મામલો, સરકાર વતી junagad કલેક્ટરનું હાઈકોર્ટમાં સોગંદનામું. કાર્યવાહીના આંકડા જાહેર કરાયા. 21 એપ્રિલથી 30 જૂન સુધીની આપી માહિતી. વન વિભાગે 11 ફરિયાદ નોંધી 21,800નો દંડ વસૂલ્યો. સ્થાનિક તંત્રે 128 ફરિયાદ નોંધી. દરરોજ 50 સફાઈ કર્મી દ્વારા કરાઈ રહી છે સફાઈ. ahmedabadમાં congress કાર્યાલય પર હુમલાનો મામલો, સેશન્સ કોર્ટમાં સુનાવણી પૂર્ણ થઈ ચૂકી છે. congress કાર્યકરોની જામીન અરજી મામલે કોર્ટે આવતીકાલે ચુકાદો સંભળાવવાનું કહ્યું છે. આરોપીઓએ ભાજપના કાર્યકરોએ હુમલો કર્યા હોવાના પુરાવા રજૂ કરવા કોર્ટમાં માંગ કરી. બનાવના દિવસે વહેલી સવારે ભાજપના કાર્યકરોએ કાર્યાલય પર તોડફોડ કરી હોવાનો આરોપ કોંગ્રેસના કાર્યકરોએ લગાવ્યા.
તમામ આરોપીઓને પાછળથી પકડવામાં આવ્યા છે અને પોલીસે આમ આ કેસમાં પોલીસની નેગ્લિજન્સી દેખાઈ રહી છે કે પોલીસે જો બનાવ બન્યો, આ ટોળું ભેગું થયું અને જો ત્યાં કોર્ડન કરી લીધા હોત, અટકાયત કરી લીધી હોત તો કદાચ આ બનાવ ના બનત. જેથી સાહેબ નેગ્લિજન્સી પોલીસની હોય, આ આરોપીઓને ખોટી રીતે ધરપકડ કરી છે, જેથી તેઓને જામીન મુક્ત કરવા જોઈએ.
સમાચારોમાં હાલ રોકાઈશું એક વિરામ માટે. આપ જોડાયેલા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ news18 Gujarati સાથે.
જળવાયુ પરિવર્તનનું જોખમ આપણા દરવાજે પહોંચી ગયું છે. હવે જરૂર છે એક મોટા ક્રાંતિકારી બદલાવની, અને આનો પ્રારંભ થશે 140 કરોડ ભારતીયોથી. આ ક્રાંતિ શરૂ થશે એક વૃક્ષથી. એક વૃક્ષ માનવતા માટે, એક વૃક્ષ આ ધરતી માતા માટે, એક વૃક્ષ આપણા ભવિષ્ય માટે. પ્રોજેક્ટ વન ટ્રી, news 18 નેટવર્કની એક મોટી પહેલ.
પકડીને આ તમામ લોકોને ક્યાંથી આવે છે?
પાછળથી આવીને જ અટેક કરે છે એ વાંદરો. એવું નહીં કે આગળથી આવીને અટેક કરે કોઈ છોકરાઓને કે નાના મોટાને કોઈ બી ને, પાછળથી આવીને જ અટેક કરે છે.
ચોક્કસ એ હિંસક બની ગયો છે કપિરાજ.
અને અત્યાર સુધી એવું બન્યું નથી કોઈને કે નોર્મલ બી પટ્ટી કરવાથી બી મટી જાય. બધાને ટાંકા આવે છે, કોઈને મોટી સર્જરી આવી છે, આ જ પ્રોબ્લેમ આવી છે બધાને. કોઈને નોર્મલ એવું નથી થયું કે ચલો ટ્રીટમેન્ટ કરાવીને મટી ગયું.
શું થયું બાળકને? શું થયું? એ જે સિવિલ હોસ્પિટલમાં દાખલ પણ છે જે બાળક હતો, એને શું સ્થિતિ હાલ?
એટલા ખરાબ રીતે માંસનો લોંદો કાઢી લીધો છે બિચારાને કે એને પ્લાસ્ટિક સર્જરી કરવી પડશે. અને જે માનસિક આઘાત છે બાળકોને, ખુદ મને અત્યારે હું મારી છોકરીને અડધો કલાક વહેલા સ્કૂલેથી લઈ આવી, એટલે છોકરાઓને અમે સ્કૂલે મોકલ્યા નથી ત્યાં સુધીનો આતંક છે. અને સરકારનું એટલું કેવું પડે કે 15 દિવસ પહેલાં જે કાકાને કરડ્યો હતો ત્યારથી કોઈ એક્શન લેવાયું નહોતું. આજે ગઈકાલે આ છોકરાને આટલો બધો કરડી ગયો, આટલો બધો ઉહાપોહ મચ્યો, ત્યારે તમને તંત્રને આંખ ઉઘડે છે કે અમારે કંઈક કરવું જોઈએ. ત્યાં સુધી આટલી બધી સોસાયટીઓમાં આતંક છે તો ગવર્મેન્ટ જાગતી નથી.
ઓકે, એટલે વન વિભાગ ખાલી માટે બેઠું ખાલી જોઈ રહ્યું છે.
વાંદરો નહીં, ગાડી આવતી હતી, ચલો અમે ફોન કરીએ એટલે 2 કલાકે તો ગાડી આવે, 2 કલાકે ગાડી આવે પછી આ તેમાં આંટા મારે. વાંદરાને પકડવો ઇઝી નથી, ખબર છે, પણ અત્યારે આંખ ઉઘડે છે એમની, જ્યારે છોકરાને આટલું બધું થઈ ગયું, 2-3 કેસ આવા બન્યા પછી આ આંખ ઉઘડે છે કે હવે આના માટે કંઈ કરવું પડે.
ચોક્કસ આ સૌથી મોટા સવાલો પણ ન્યૂઝ પણ ઉઠાવી રહી છે. અને ખાસ કરીને હું આપણે તમે જોયું દ્રશ્યો તો રમવા નીચે આવે છે ત્યારે હાથમાં મેં દંડો જોયો છે, દંડો લઈને રમવા નીચે આવે છે.
હા, કાલે અમે અહીંયા ક્રિકેટ રમતા હતા પાછળ, તો વાંદરાએ હુમલો કર્યો હતો. ત્યાંથી અમે ભાગીને ભાગીને ઘરે ગયા અને આજે પણ સ્કૂલમાં અમે રજા પાડી છે વાંદરાના ત્રાસના લીધે.
ઓકે, સ્કૂલમાં રજા પડે. હું ફરી આ દ્રશ્યો બધા તમામ જે મહિલાઓ અહીં ઊભી છે બધાના હાથમાં પણ દંડા એટલા માટે કહી રહ્યો છું કે કદાચ જે કપિરાજો જે છે, કપિરાજો છે એ આતંક મચાવી રહ્યા છે. વન વિભાગે જાગવાની જરૂર છે. વન વિભાગ માત્ર ખાલી અહીં પાંજરું મૂકીને સંતોષ ના માને, કારણ કે આ નાના નાના બાળકોના ભવિષ્યની વાત છે. જે રીતે બચકા ભરી રહ્યા છે, કટકા જે કરી રહ્યા છે, લોકો પણ એ માનસિક આઘાતથી ભોગવી રહ્યા છે, તે સૌથી મોટો અહીં સવાલ છે. કેમેરામેન અમિત શર્મા સાથે પ્રણવ પટેલ, News18, Ahmedabad.
Ahmedabad શહેરમાં મંદિરો પણ હવે સુરક્ષિત ન રહ્યા હોય તેવો ઘાટ સર્જાયો છે. ટ્રાફિકથી સતત ધમધમતા રહેતા બોપલ વિસ્તારના જાણીતા મંદિરમાં ચોરીની ઘટના બની હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. મળતી વિગતો પ્રમાણે આરોહી ક્લબ રોડ પર આવેલ ભીમનાથ મહાદેવ મંદિરમાં ચોરીની ઘટના બની છે. ભીમનાથ મહાદેવ મંદિરમાંથી તસ્કરે ખાતર પાડી 5 લાખ રૂપિયાના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. રાત્રે 1 વાગ્યાના અરસામાં મંદિરમાં ઘૂસેલા ચોરે ભોળાનાથ અને માતા પાર્વતીના ચાંદીના છત્ર ચોર્યા હતા. આ છત્તર સરેરાશ 5થી 7 કિલો વજન ધરાવતા હતા. સવારે જ્યારે પૂજારી મંદિરે પહોંચ્યા ત્યારે સમગ્ર ઘટનાની જાણ થઈ હતી. જોકે બનાવ અંગેની જાણ થતાં જ તેમણે નજીકના પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં જોઈ શકાય છે કે ચોર કેટલું શિસ્તપૂર્વક મંદિર પરિસરમાં ઘૂસે છે અને ચોરી કરી રવાના થાય છે. મહાદેવ મંદિરમાં ચોરીની ઘટનાનો કિસ્સો ટોક ઓફ the town બન્યો છે.
સવારના જ્યારે હું પ્રાતઃ નિત્ય પૂજાના સમય પ્રમાણે હું 5 વાગે જ્યારે મંદિર ખોલવા આવ્યો ત્યારે મંદિરના કપાટ ખોલવા જતાં ત્યાં ત્યાંનું જે મુખ્ય લોક હતો એ તૂટેલું પડેલું નીચે જોયેલું. ત્યારે મેં દરવાજાને સેજે ધક્કો મારી અને જોયું તો મહાદેવની ઉપર લાગેલું જે 4થી 5 કિલાનું અંદાજિત મહાદેવનું ચાંદીનું છત્ર અને માતાજી માતા પાર્વતીનું ચાંદીનું છત્ર, એને અંદાજિત એકાદ કિલો જેવી હશે, જે ટોટલી કિંમત 5 લાખ રૂપિયા આશરે થશે એવી વસ્તુઓનું અહીંયા ચોરી થયેલી છે એવું મને જાણ થતાં મેં મારા ટ્રસ્ટીઓ અથવા જે કાર્યકર્તાઓ છે મુખ્ય ભરતભાઈ પટેલ અને દર્શનભાઈ પટેલ, એમને મેં જાણ કરેલી અને એ લોકો તરત આવી ગયેલા અને મને કીધું કે અત્યારે તમે નિત્ય પૂજા પતાવો અને આપણે પછી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરશું. એટલે અમે તરત પોલીસ સ્ટેશનની અંદર જઈ બોપલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે, જે લેખિત અરજી પણ આપેલી છે.
કલાક તોફાની બેટિંગ કરતા 2.5 ઇંચ પાણી વરસાવી દીધું. ધોધમાર વરસાદ પડતા ધોરાજીના હાલ બેહાલ થઈ ગયા. ધોરાજી વિરામ બાદ આપનું સ્વાગત છે. ahmedabad થી સમાચાર. ધોળા દિવસે 65 લાખની લૂંટ થઈ છે. એલિસ બ્રિજ વિસ્તારમાં લૂંટની ઘટના બની હોવાની જાણકારી છે. આંગળિયા પેઢીના કર્મચારી સાથે લૂંટ બની છે. રિક્ષામાં બેઠેલા કર્મચારી સાથે લૂંટ થઈ છે. આંખમાં મરચાની ભૂક્કી નાખી આ લૂંટ આચરવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે. વધુ જાણકારી મેળવીશું ન્યૂઝ 18 સંવાદદાતા નવીન પાસેથી. નવીન, સમગ્ર ઘટના શું છે લૂંટને લઈને?
સિદ્ધાર્થ, આંગડિયા પેઢીના જે કર્મચારી છે તે જે આંગડિયાનો સામાન હોય છે, સોના ચાંદીના દાગીના તમામ વસ્તુઓ લઈને અને એલિસ બ્રિજ તરફ જઈ રહ્યો, તે દરમિયાન રિક્ષામાં તેમની ઉપર આંખમાં મરચા નાખીને જે છે આરોપીઓએ આજે બેગ હતું તે લૂંટીને જતા રહ્યા છે. ઘટનાની જાણ થતા પોલીસની ટીમ ત્યાં પહોંચી ગઈ, તપાસ શરૂ કરી છે. જો કે આ પ્રાથમિક તપાસમાં 65 લાખનો મુદ્દામાલ હોવાનું સામે આવી રહ્યું છે અને જો કે પોલીસનું કહેવું છે કે આજે ઘટના બની છે તેમાં કોઈ જાણકાર અથવા રેકી કરીને આ પ્રકારની ઘટનાને અંજામ આપ્યું હોય એ પ્રકારના હાલ સમાચાર સામે આવી રહ્યા છે.
નવીન, સૌથી વધારે મહત્વની વાત છે કે ધોળા દિવસે આ કરવામાં આવ્યું છે. સીસીટીવીની પણ મદદ લેવામાં આવશે આ વિસ્તારની અંદર, એ પણ તપાસ કરવું પણ જરૂરી થઈ જશે પોલીસ માટે.
બિલકુલ, જે રીતે આ ઘટના તો બપોરે બની છે, કારણ કે આંગળીયા પેઢીના જે બનાવો બનતા હોય છે તે વહેલી સવારથી લઈને સાંજ સુધીમાં જ હોય છે, કેમ કે આંગળીયા પેઢીની જે આ જો રેકી કરીને આરોપીઓ.